સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે અમે જઈ રહ્યા છીએ ડાકોર.
Hi guys.
આજે અમે મિત્રોને બધા અમે ડાકોર જઈ રહ્યા છે. અમે નીકળી ગયા છે અમદાવાદથી મારા ડાકોરના ઠાકોરને મળવા માટે. આજે પૂનમ છે, પૂનમ ભરવા માટે. આજે પોષની મહા મોટી બહુ પૂનમ છે. આજે અમદાવાદના ટ્રાફિકમાંથી અમે બહાર આવી ગયા છે. અમે જઈ રહ્યા છે દ્વારકાધીશ ડાકોરના દર્શન કરવા, કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે. હું અને મારા બીજા મિત્રો છે બધા. Yes bro, yes yes, hi hi. તો અમે નીકળી ગયા છે અત્યારે મેં અમદાવાદના રોડ ઉપર અને અમદાવાદ હવે નજીકમાં જ છે. ગણપતિ બાપાનું બહુ મોટું મંદિર છે, સિદ્ધિ વિનાયક મંદિર. વાત્રક નદી આવી ગઈ. વાત્રક નદીથી બાજુમાં જ સિદ્ધિ વિનાયક છે, સામે તમે જોઈ શકો છો. આખો ને અમદાવાદ આવ્યું ગણેશજીનું મંદિર. ગણેશજી મહારાજનું બહુ મોટું મંદિર છે, વિશાળ મંદિર છે સિદ્ધિવિનાયક કરીને. અમને લાગી ગઈ થોડુંક કે ગાડી ઊભી રાખી દીધી. બધા ફ્રેશ થઈ ગયા. હવે અમે કરીશું ચા પાણી. આ સામે મંદિર દેખાય છે ગણેશજીનું, સિદ્ધિવિનાયક મોટું મંદિર છે. અમે વિચાર્યું કે અમે રિટર્નમાં ત્યાં આવશું, ત્યાં સુધી અમે પી લઈએ ચા, રજવાડી ચા. રજવાડી ચા પીને અમે માઇન્ડ ફ્રેશ કરી નાખ્યું. લે ભાઈ, તુમ ભી ચેસ કરો, ચેસ. ઓકે, તો હવે ચા પાણી કરી લીધું. નાસ્તો ઘરે કરીને આવ્યા હતા, પણ આગળથી થોડો નાસ્તો કરી દઈશું. રજવાડી ચા, મજા આવી ગઈ ચા પીને. થોડા ફોટા લઈ લીધા. ત્યાંથી અમે ફરીથી નીકળી ગયા ખેડા હાઈવે ઉપર. ત્યાંથી લગભગ ડાકોર 30-35 કિલોમીટર બતાવે છે. નીચે છે ને વડોદરા અમદાવાદનો હાઈવે છે. ડાકોર હવે કેટલું બતાવે છે? 25 કિલોમીટર છે મિત્રો. 25 કિલોમીટર પછી આપણે દર્શન થવાના છે. હવે આવી જશે ખાલી 4 કિલોમીટર. હવે 4 જ કિલોમીટર બાકી છે ડાકોરના ઠાકોરના દર્શન કરવા. આ ગેટ આવી ગયો, મેન ગેટ. તારા દ્વાર અમે આયા મળ્યા.
આજે પૂનમ હતી એટલે વધારે ભીડ, એટલે પેલો રસ્તો બંધ હતો. આ બીજા રસ્તેથી, પાછળના રસ્તેથી આજે અમારે જવું પડ્યું, કેમ કે આગળનો રસ્તો બંધ કરાવી દીધો હતો. ગાડી અમે પાર્કિંગમાં મૂકીને નીકળી ગયા ચાલતા બધા, કેમ કે ગાડી છેક જાય એવી નથી. આજે પૂનમના કારણે ટ્રાફિક એક વધારે જ પડતું હતું, વધારે એટલે બહુ વધારે હતું. હવે આવી ગયા ગોમતીના ઘાટે. હવે પબ્લિક અત્યારે તો ઓછી દેખાય છે, ખબર નહીં પછી આજે વધારે. ના, છે, બહુ છે, આગળ જઈને વધતી જતી પબ્લિક છે. અમે ચાલતા ચાલતા નીકળી ગયા પાછળ ગોમતી ઘાટના કિનારે કિનારે કિનારે, દ્વારકાના દ્વારે, ડાકોરના દ્વારે. ગાડીઓ બધી બહારની તરફથી બધી બંધ કરાવી દીધી છે. બાઇક, ફોર વ્હીલ બધી બંધ કરાવી દીધી છે. ખાલી ચાલતા જ અંદર જઈ શકાય. ગોટા, ડાકોરના ગોટા દર્શન કરી રાય ગયું મંદિર. જય દ્વારકાધીશ, જય ડાકોરના ઠાકોર, જય રણછોડ માખણ ચોર. સામે મંદિર દેખાય છે. અમે આવી ગયા છે લાઈનમાં. લાઈનમાં બહુ ભીડ છે, લાઈન પણ બહુ મોટી છે. સામે ગણપતિ બાબાનું મંદિર છે, આની સામે જ દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનનું દ્વાર છે, સામે જ તમે જોઈ શકો છો. એક મિનિટ, હું ઝૂમ કરી લઉં. જુઓ, શ્રી રાજા ધીરાજ રણછોડ રાયજીની જય હો. કોમેન્ટમાં એકવાર તમે પણ લખી નાખજો. જો વિડીયો મારો ગમ્યો હોય તો તમે બી એને લાઈક, શેર કરી નાખજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ખબર નથી કે લાઈન કેટલી મોટી છે. અમને એવું બધી બહુ વધારે પડતી જ ભીડ. લાલો નીકળવું નથી હવે, લાલા ફસાઈ ગયો છે ભીડમાંથી. પણ આજે થાક બિલકુલ નથી લાગ્યો, અમને બહુ આનંદ થાય છે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થવાના. લાલો ડાયલોગ યાદ આવી ગયો આજ તો કે લાલા નીકળવું નથી હવે. લાલો એ જગ્યાએ હળગાયો છે. હું અને મારો ફ્રેન્ડ અને બીજા ફ્રેન્ડ હતા એ પાછળ રહી ગયા છે. હવે આટલી બધી ભીડમાં એ લોકોને શોધવા એટલે મુશ્કેલી છે, પણ અમે નક્કી કરી દીધું કે અગર છૂટા પડી જઈએ તો જ્યાં ગાડી મૂકી છે ત્યાં આવી જવાનું. જો હાય ગાઈસ, તો આ ભાઈને બી વિડીયો મોકલી દેજો, કોમેન્ટ કરી દેજો. જો આખો ડાકોરનો રસ્તો ફરો, આખા ડાકોર ફરીને પછી તમને દર્શન થાય, એ બી લાખોની ભીડોમાં. તમને દેખાય દૂર દૂર થઈને માથા, કાળા માથાના મંદિર દેખાય છે તમને. બધા નાના નાના ગોલકાઓ બી ઠાકોરજીના દર્શન કરવા પધાર્યા છે.
હા, ઠાકોર. અમારા બે મિત્રો જોઈ લો તમે, એ પાછળ મળી ગયા છે, પણ દૂર છે. એ કે ખોવાઈ ગયા હતા, મળી ગયા અમારા મિત્રો. Traffic, traffic, traffic. અમે અંતે નજીક આવી ચૂક્યા છે હવે. જો જય. અહીંયા ટાઈમ તમે જોઈ લેજો. ડાકોર તમે આવો તો આ ટાઈમે આટલા વાગે ચાલુ રહેશે. બપોરે 12થી 4 બંધ હોય છે, પણ આજે પૂનમના કારણે. આખરે અમે મંદિરમાં આવી ગયા. જય દ્વારકાધીશ, જય રણછોડ. તો દર્શન કરી લો તમે. તમારા દર્શન થઈ ચૂક્યા હોય તો તમે એક વખત કોમેન્ટમાં લખી નાખજો કે જય દ્વારકાધીશ, જય ડાકોરના ઠાકોર. તારા બંધ દરવાજા ખોલ, જય તું રાધિકાનો. બહુ જ ભીડ હતી મિત્રો. દર્શન અમે કરીને અહીંથી અમે નીકળી ગયા અને અમે જઈ રહ્યા છે ગોમતી ઘાટના કિનારે.
ઠાકોરજીના દર્શન કરી લીધા. હવે જઈએ ગોમતી તળાવ બહુ જ ભીડ હતી.
ગોમતી ઘાટમાં જઈ રહ્યા છે ત્યાં હવે બધા. આ જોઈ શકો છો તમે ગોમતી ઘાટના કિનારે જો બધા પબ્લિક હાથ પગ પોતાનું. અમે એવું કહેવામાં આવે છે, આ પાણીથી તમે તમારી ઉપર છાંટો તો તમારા રોગ બધા મુક્ત થઈ જાય છે. હવે ભગવાનને શ્રાપ આપેલો છે, તો આ પાણીનું બહુ બહુ મોટી કહાની છે, એ તમને બીજા વિડીયોમાં તમને જણાવીશ. મારા મિત્રો મોઢું ધોવાનું ચાલુ કરી દીધું છે. બધા ભક્તો અહીં ગોમતી ઘાટના દર્શન કરી રહ્યા છે. મારા મિત્રએ બી એમને બી મોઢું ધોઈ નાખ્યું, હવે હું બી ધોઈ નાખું અને પાણીની મારી પર આ પાણી તમને આ ગોમતી ઘાટ અહીંથી પવિત્ર થઈ જવાશે. તમે એક વખત તમે આ પાણીથી તમારી ઉપર છાંટ કરી જશો તો. ભાઈ, હવે હું જઈ રહ્યો છું મોઢું ધોવા અને દર્શન કરી લેવા.
જય રણછોડ. હે ભગવાન, સર્વનું સારું કરજો. અહીંથી અમે પછી નીકળી ગયા છે થોડા આગળની સાઈડ ગોમતી ઘાટની એક વખત રાઉન્ડ મારવા માટે. ત્યાં બી અમે થોડા ફોટો પડાવી લઈએ, થોડો નાસ્તો કરી લઈએ, એ રીતનું. ચલો, આવી જાઓ, આપણે આ બાજુ જઈએ, પાછળ આવો મારી પાછળ આવો. ચલો, ખોવાઈ ના જતા હવે. ત્યાં પણ થોડા ફોટા પડાવી લીધા ગોમતી ઘાટના નદી કિનારે અને ત્યાંથી બી સામે મંદિર દેખાય છે. ફોટા પડી લીધા. હવે ડાકોર આવ્યા અને ડાકોરના ગોટા ના ખાયા તો મજા ના આવે. આ દૂધના ગોટા છે, ડાકોરના પ્રખ્યાત છે દૂધના ગોટા. તમે બી જાઓ તો એક વખત જરૂર એનો ટેસ્ટ કરજો, બહુ મજા આવશે. અને એક દહીં બી આવે છે અને બહુ મજા. જુઓ, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે ગોટા ખાવા માટે, કેટલી ભીડ છે તમે જોઈ શકો છો. બહુ જ ભીડ રહે છે ત્યાં, કેમ કે ડાકોર આવવાના ડાકોરના ગોટા ના ખાઓ તો પછી એવું કહેવાનો કોઈ મતલબ નહીં. ત્યાંથી અમે ફોટા પડ્યા, અમે ત્યાંથી નીકળી ગયા ઘરે આવવા માટે. તો મારા ઓકે, બાય બાય. મારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલું.